હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું મારી YouTube channel Maya Solanki official પર. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ અમારા ગામની થોડાક અમથા બહાર આવેલા છે ખોડિયારમાં, જે ડુંગરા માથે છે, એ વિસ્તાર કહેવાય છે નાગવણિયા ખોડિયારમાં. તો ત્યાં અમે જઈ રહ્યા છીએ અત્યારે. અત્યારે વાગ્યા છે બપોર પછીના 3:30 4 વાગ્યા છે. તો અત્યારે ત્યાં અમે જઈ રહ્યા છીએ. તો ખોડિયારમાં દર્શન કરવા માટે ઠેઠ સુધી બન્યા રહેજો, કેમ કે એનું લોકેશન બહુ મસ્તનું છે, કેમ કે ત્યાં ડુંગરા માથે છે કે નહીં ખોડિયારમાં, એટલે બહુ મસ્ત લોકેશન છે. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી અમે જો સારવદરવાળા રસ્તે પહોંચી ગયા છીએ. હવે જઈએ છીએ ખોડિયારમાં, પણ રસ્તામાં એક આવડમાનું મસ્ત મંદિર આવે છે, તો એ મંદિર લેવાનું છે. ત્યાં આવડમાના દર્શન કરીને પછી ખોડિયારમાં જઈશું. તો ઠેઠ સુધી વિડીયોમાં બના રહેજો. અને હા, જો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ફાઇનલી અમે આવડ માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. હવે જઈએ છીએ અમે અંદર દર્શન કરવા. મિત્રો, અમે અંદર આવી ગયા છીએ. જો, અહીંયા હવનનો કુંડ છે. તો મિત્રો, ફાઇનલી અમે આવડમાના દર્શન કરી લીધા છે અને હવે અમે જઈએ છીએ ખોડિયારમાંના દર્શન કરવા. જો મિત્રો, અમે ખોડિયારમાં જઈએ છીએ, પણ એક વખત આ ડુંગરાનો આખો નજારો જુઓ તમે ફરતે, કેવું લીલુંછમ થઈ ગયું છે. વરસાદ આવી ગયો એટલે જો બધે લીલું લીલું એકદમ થઈ ગયું છે. ફોટા પાડવાનું લોકેશન પણ બહુ મસ્ત થઈ ગયું છે. જો, તો મિત્રો, ફાઇનલી અમે ખોડિયારમાં એ પોગી ગયા છીએ, નાગવણિયા ખોડિયારમાં એ. જો, આ છે નાનું એવું મંદિર. મિત્રો, અમે ઠેઠ પોગી ગયા છીએ. હવે જઈએ છીએ દર્શન કરવા અંદર. આ છે નાગવણિયા ખોડિયારમાં.
તો મિત્રો, અમે અત્યારે ખોડિયારમાંના દર્શન કરી લીધા છે અને હવે આવ્યા છીએ મામાદેવના દર્શન કરવા. જો. કરી લીધા છે અને જો આ છે પાણીનું મશીન છે, એટલે આમ ઓલા પર છે, ઓલા પર ડાર પાડેલો છે અને એમાં ડાર પાડેલો છે, એમાં પણ મીઠું પાણી છે. એટલે અહીં પાણીની પણ સુવિધા છે એટલા ઊંચા ડુંગરે. અને જો આ છે જે મોટું છપ્પર કહેવાય એવું છપ્પર છે. અહીંયા જે લોકોને પણ ખોડિયારમાં એ માનતા હોય પ્રસાદીની, તો એ લોકોને જમવાની પણ અહીંયા સુવિધા છે. જો અહીંયા પાણીનો ટાંકો પણ છે. તો આ આખું છપ્પર છે. જો મિત્રો, અહીંયા જો માથે બેસવાની પણ સુવિધા છે. જો બાકડા નાખેલા છે અને અહીંયા જે ઉપર જગ્યા દેખાય છે ત્યાં પ્રોગ્રામ પણ કરે છે બધા. એની આ પ્રોગ્રામની પણ જગ્યા છે અને ઓલી સાઈડ ત્યાં ચબૂતરો છે, ચકલાને કબૂતરાની છણ. તો મિત્રો, જો આ અહીંયા ચણ પણ નાખે છે. એટલો નાનો એવો ચબૂતરો છે, જો તમે જોઈ શકો છો. આ છે બધી પ્રોગ્રામની જગ્યા અને લોકેશન જો તમે જો.
ઉતાર તો ભાઈ બોલજે. લંપુ ઉતારે.
આ બધું છે ડુંગર માથેનું બધું લોકેશન છે. જો હેઠે બધું આવું દેખાય છે. તો મિત્રો, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. ખોડિયારમાં દર્શન કરવા ગયા હતા, પછી આવળમાના પણ દર્શન કર્યા અને ત્યાંથી હવે ઘરે પહોંચ્યા છીએ. તો હવે અત્યારે મારા વ્લોગને અહીંયા પૂરો કરું છું અને મારો વ્લોગ જો તમને પસંદ આવે તો લાઇક, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલમાં જો તમે નવા હોય તો લાઇક, શેર અને હા, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા ને આવા મારા વ્લોગ જોવા માટે મારી ચેનલ Maya Solanki official પર બન્યા રહેજો. અને હા, હવે ફરીવાર મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.